અલે હે માં ગોડાલાલ, આજે તો જોરદાર થઈ ગયું. મેં પેલો ઇંગ્લિશમાં ચોમાસા વિશે નિબંધ નતો લખ્યો, તે ચિંટુડાએ છે ને સાહેબને બતાવ્યો તો સાહેબ તો ખુશ ખુશ થઈ ગયો ને એના બીજી વાર છે ને ચોમાસા ઉપર નિબંધ લખવા આલ્યો ઇંગ્લિશમાં.
એ પાછો આ મારો અભણ તીતી ગોરા આવ્યો. અલી, પણ એવું કઈ રીતે બને કે તારો આ પાવરફુલ વાળો ઇંગ્લિશમાં જે તું નિબંધ લખ્યો તો ચોમાસા ઉપર, એ વળી સાહેબને ગમી ગયો હોય? આ હારી નવાઈની વાત છે ને વિચારવા જેવી વાત છે હારો કે તારો નિબંધ ઈવોને કેવી રીતે ગમી ગયો?
અરે એટલે જ છે ને મેં બીજી વાર છે ને મારા પાવરફુલ ઇંગ્લિશ સાથે ને ચોમાસા વિશે નિબંધ લખીને તૈયાર કરી દીધો છે.
હું વાત કરે છે, બીજી વખતે તું પાછો ઇંગ્લિશમાં નિબંધ લખી દીધો? હારો, આજી વખતે મારા ફેરથી હોભરવું પડશે કે હારું તું એવું તો શું લખે છે કે સાહેબને ગમી ગયું? મારા હોભરવું છે, બોલજે તું.
હા તો સાંભળો. I like ચોમાસું because में बरसात में नहाने की मजा आई. इन चौमासा में गरम गरम भजिया, गांठिया, समोसा खाने की मजा आई. That is I like it ચોમાસા.
અરે એ ભગવાન, મારા બાના તીતી ગોરાનું શું કરવાનું બાપા? શી ખબર કઈ ભાષામાં કેવી રીતે લખે છે આ ઇંગ્લિશમાં નિબંધ અને વળી સાહેબને કેવી રીતે ગમી જતો હોય. એટલે બાપા, એ બધી વાત જવા દે ને, તું મને એમ કહે છે કે તાર ચોમાસામાં મને તું ચાણે ભજીયો ખવડાય?
અરે તમે સોના મોના આગળ હોભળો ને, હવે કોઈ ભજીયા ખાવા હોય તમારે. ઇન ચોમાસા में લાइट બંધ થઈ જાય एंड चौमासा में बड़े बड़े પાંખ वाले जीवड़े एंड तित्ती गोड़ा घर में आ जाए because Navratri भी आई ना तो बारिश गिर गिर के पूरा माहौल बिगाड़ दी, इसलिए थोड़ा थोड़ा ही चौमासा ગમી.
અરે બાપા, બંધ કર, બંધ કર. આ તું વળી કેટલી ભાષાઓમાં નિબંધ લખ્યો છે. તું વળી એમ કહે છે કે ઇંગ્લિશમાં હું નિબંધ લખ્યો છે, પણ આમાં તો ગુજરાતી ને હિન્દી ને ઇંગ્લિશ બધી ભાષાઓ ભેગી કરી નાખી છે અને વચ્ચે એન ને ધેટ ને આઈ ને ઈન ને બધું ચો ચો લગાવ્યું છે. ચયું ચોહી ચો ભેગું થાય એ જ મને નહીં ખબર પડતી. અને વળી સાહેબે કેટલો ખતરનાક માણસ છે કે એને વળી તારો નિબંધ ગમી જાય છે. હવે તો મને ખરેખર મારા ચિંટુડાની ચિંતા થાય કે એનું ભવિષ્યમાં શું થાય. એટલે બાપા, તું આ બધા નિબંધ એને લખીને ના લે.